અમરેલીના પાણીયા ગામે નરભક્ષી સિંહે સાત વર્ષના બાળકને ફાડી ખાવાનો મામલો. સિંહ દ્વારા માનવ હુમલાથી વન વિભાગ થયું દોડતું. અમરેલી અને લીલિયા વન વિભાગ સાથે વેટરનરી ડોક્ટરોની ટીમ પહોંચી ઘટના સ્થળે. વન વિભાગ દ્વારા વિસ્તાર સ્કેન કરીને માનવભક્ષી સિંહને પકડી પાડ્યો. નરભક્ષી સિંહ બે કલાકની જહેમત બાદ પાંજરે પુરાયો. લીલિયાના ક્રાકચ એનિમલ કેર સેન્ટર ખાતે માનવભક્ષી સિંહ ખસેડાયો. શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલે મીડિયાને આપી માહિતી.
આજ રોજ અ, સવારે આઠ ત્રીસ કલાકે અમરેલી તાલુકાના પાણીયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા, કે જેની ઉંમર અ, સાત વર્ષ છે, તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં અ, શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. અ, ઘટનાની જાણ થતાં અ, શેત્રુંજી વન્યજીવ વિભાગના લીલિયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વેટરનરી ઓફિસર, ટ્રેકરો અને અન્ય અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ હતા અને તમામ વિસ્તારને કોર્ડન કરી સ્કેન અ, કરવાની કામગીરી હાથ ધરેલ હતી. અ, વન વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને અ, વધુ પરીક્ષણ અ, અર્થે ક્રાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવેલ છે.